gujarat વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ અને તે સમયે પેટલાદની બેઠક પર કમલેશ પટેલને ટિકિટ મળતા તેમના મિત્રોએ ધારાસભ્ય પદે જીત થાય તે માટે યાત્રાધામ khedbrahma ખાતે શ્રી નાગણેશ્વરી માતાજીના હવનની માનતા મિત્રોએ આજે સંપન્ન કરી.
ડિસેમ્બર બે હજાર બાવીસમાં જાહેર થયેલા gujarat વિધાનસભાની ચૂંટણીમાં પેટલાદ બેઠક પર તે વખતે કમલેશ પટેલે ઉમેદવાર તરીકે જાહેર થયા ત્યારે તેમના મિત્રો જગદીશ પટેલ તથા તેમના પરિવારે khedbrahma ખાતે જૂના પોલીસ સ્ટેશન પાછળ શ્રી નાગણેશ્વરી માતાજીના માનતા લીધી હતી કે કમલેશ પટેલ પેટલાદ બેઠક પર ધારાસભ્ય તરીકે જીત થાય તો હવન કરી ધારાસભ્ય કમલેશ પટેલની હાજરીમાં હવનની માનતા આજે પૂરી કરી હતી. પેટલાદથી ધારાસભ્ય કમલેશ પટેલ, જગદીશ પટેલ, khedbrahmaથી સુરેશ પટેલ તથા તેમનો પરિવાર અને khedbrahma શહેર ભાજપ પ્રમુખ અરવિંદ રાવલ, ઉપપ્રમુખ ભાવેન્દ્ર સોલંકી, મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ તથા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ડિસેમ્બર બે હજાર બાવીસમાં જાહેર થયેલા gujarat વિધાનસભાની ચૂંટણીમાં પેટલાદ બેઠક પર તે વખતે કમલેશ પટેલે ઉમેદવાર તરીકે જાહેર થયા ત્યારે તેમના મિત્રો જગદીશ પટેલ તથા તેમના પરિવારે khedbrahma ખાતે જૂના પોલીસ સ્ટેશન પાછળ શ્રી નાગણેશ્વરી માતાજીના માનતા લીધી હતી કે કમલેશ પટેલ પેટલાદ બેઠક પર ધારાસભ્ય તરીકે જીત થાય તો હવન કરી ધારાસભ્ય કમલેશ પટેલની હાજરીમાં હવનની માનતા આજે પૂરી કરી હતી. પેટલાદથી ધારાસભ્ય કમલેશ પટેલ, જગદીશ પટેલ, khedbrahmaથી સુરેશ પટેલ તથા તેમનો પરિવાર અને khedbrahma શહેર ભાજપ પ્રમુખ અરવિંદ રાવલ, ઉપપ્રમુખ ભાવેન્દ્ર સોલંકી, મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ તથા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ભરત ચૌહાણનો report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.